આજે સેમળિયા પરિવારમાંથી કેસાબાના પરિવાર અને સમસ્ત એમના પરિવારે મળી અને મહાપુરુષો સંતને તેડાઈ અને ભજન અને ભોજન રાખ્યું એવા કુટુંબને ધન્યવાદ છે કે એવું કાર્ય કર્યું કે સાગર રાજાની સાતમી પેઢીએ ભાગીરથ રાજાએ પોતાના અયોધ્યામાં ગંગા લાવી હતી. ત્યાં આજે લીલાભાઈ અને એમના તમામ પરિવારે મળી અને પોતાના ઘરના ઓગણા સુધી જ્ઞાન ગંગા લાવી. આવા પરિવારને મારા કોટી કોટી વંદન અને લાખો વાર ધન્યવાદ છે. સદગુરુ મહારાજ કાયમના માટે એમની સદબુદ્ધિ આપે, સારા વિચારો આપે, એમના ભંડાર ભર્યા રાખે એવા સદગુરુના આશીર્વાદ છે. કીધું કે ગોરધન ધન નોમનું ખૂટાડ્યું ખૂટી ના જાય, જમ જમ વાપરે તેમ બામણું થાય. પણ કોઈ આવા સતને માર્ગે વાપરે તો વાપરે, આડે ધડે વાપરે જ ના થાય. સતને માર્ગે વાપરે તો બમણું થાય. કે ટૂંકમાં વાળા આજ લાવુભાઈનો ઓફર કડક છે આજ કોણ આપણે કાયમ વાતો કરે, મહેમાનો ઘણા છે એટલે આપણે બધાના મુખમાંથી પ્રસાદ આપણે લેવાનો છે, આપણે વપરવાનો છે આજ. કે પહેલા પહેલા હમ દલમાં પસે બડા ભાઈ, ધામધૂમથી 50 દલમાં પસે મોરી મઈ. હવે આ બધું અવળું કીધેલ છે ને, કેમ કે આમ તો બને ના કે પહેલા પહેલા હમ દલમાં તો આપ સૌ બેઠા એમને જાગૃતિ છે કોક કે મારે આ વાતને જાણવી છે, એટલે હમ જલમાં કે પસે બડા ભાઈ એનામાં ભાવ જાગે, ભાવ જાગે ભક્તિ કરવાનું એટલે એને આવું જવાનું મન થાય કે પસે ધામધૂમથી 50 દલમાં કે આવું કોક આયોજન કરે તારે એને જાગૃતિ થાય કે ધામધૂમથી 50 દલમાં અને પસે મોરીમય, મોરીમય ભક્તિની કીધી છે, મહાપુરુષે ઠેઠથી ભક્તિની કીધી, માતા કીધી છે કે પસે મોરીમય પસે એની ભક્તિ જાગે, અંદર ભક્તિ જાગે તાર તમ ડિલોરી કાચનો ટુકડો હોય ને સૂર્ય હોમો કરો તો એમાં નેસે કાગળ રાખો તો સોનું કાગળ હળગી જાય. ત્યારે આવો બનીને ત્યારે સદગુરુના સોનમાં જાય, સદગુરુના ચરણે જાય, આવો બનીને સમજવા જાય તો જરૂર એને જેમ પેલું કાગળ હળગી જાય એમ પોતાને જ્ઞાન થઈ જાય, પોતાને પોતાનું જ્ઞાન થઈ જાય. પછી એવું કે આપણે દિવાળી હોય અને આપણે લાકડું હળગાવા દો તો લાકડા ભેગી દિવાળી હળગી જાય, એમ ગુરુ શિષ્યનો કોઈ નાતો રહે ને ગુરુ પોતાના દેવા બને છે. અને મહાપુરુષે કીધું કે ભમરી દેવી દેની ભાવના, કે સંતની એવી ભાવના હોય ભમરી દેવી કે મારા દેવો એની બનાવો છે કે અખંડ જેની વર્તી અખંડ બ્રહ્મકાર દુર્લભ આવા સંતને, સંતને કોઈ લેવા જેવું કે ભાઈ સંતને જસી નહીં જોતો, બીજું તો બીજું પણ કે મને કોઈ ફલાણો ભાઈ આ.